નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતના એક પવિત્ર અને ઐતિહાસિક ધામ વિશે. અરબી સમુદ્રના કિનારે આવેલું એક એવું સ્થાન, જ્યાં શાંતિ, ભક્તિ અને પ્રકૃતિનો અદ્ભુત સંગમ થાય છે. આ છે પીપાવાવ ધામ. સંત પીપાજીનો પરિચય. પીપાવાવ ધામનો ઇતિહાસ જોડાયેલો છે મહાન ભક્ત અને સંત સંત પીપાજી સાથે. માન્યતા મુજબ, સંત પીપાજી રાજસ્થાનના ગાગરોન વિસ્તારમાં રાજવી પરિવારમાં જન્મેલા હતા. તેઓ પાસે સંપત્તિ, સત્તા અને વૈભવ બધું હતું, પરંતુ તેમના મનમાં સદા એક પ્રશ્ન ઉદ્ભવતો: જીવનનો સાચો અર્થ શું છે? આ આંતરિક શોધ તેમને વૈરાગ્ય તરફ લઈ ગઈ. તેમણે રાજપાટ ત્યજીને ભક્તિમાર્ગ અપનાવ્યો. તેઓ ભક્તિ આંદોલનના પ્રખ્યાત સંતોમાંના એક માનવામાં આવે છે. પીપાવાવમાં આગમન. કહેવામાં આવે છે કે સંત પીપાજી પોતાની તપસ્યા માટે શાંતિપૂર્ણ સ્થળ શોધતા હતા, ત્યારે તેઓ અરબી સમુદ્રના કિનારે આવેલા આ વિસ્તારમાં આવ્યા. અહીંનું નિર્જન વાતાવરણ, દરિયાની લહેરોનો નાદ અને પ્રકૃતિની મધુરતા તેમને ખૂબ ગમી. અહીં આવીને તેમણે સાધના અને ભજન શરૂ કર્યા. તેમની તપસ્યા અને ભક્તિથી આ સ્થાન પવિત્ર બની ગયું અને આજે આપણે તેને પીપાવાવ ધામ તરીકે ઓળખીએ છીએ. ધામનું મહત્વ. પીપાવાવ ધામમાં સંત પીપાજીની સમાધિ અને મંદિર આવેલું છે. દરરોજ અહીં આરતી, ભજન અને પૂજા થાય છે. સવારના સમયે જ્યારે સૂર્યોદય થાય છે અને સમુદ્રની લહેરો કિનારે અથડાય છે, ત્યારે મંદિરની ઘંટનો નાદ સમગ્ર વાતાવરણને પવિત્ર બનાવી દે છે. અહીં આવતા ભક્તો માનતા હોય છે કે મનની શાંતિ મળે છે, જીવનની મુશ્કેલીઓમાં હિંમત મળે છે, આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત થાય છે. સંત પીપાજીના ઉપદેશ. સંત પીપાજીનો મુખ્ય સંદેશ હતો, ભગવાન દરેક જીવમાં વસે છે. તેમણે ભક્તિને સરળ બનાવી. તેમણે કહ્યું કે ભગવાનને મેળવવા માટે ભવ્ય વિધિ જરૂરી નથી, સાચું હૃદય અને નિષ્ઠા પૂરતી છે. તેમના ભજન અને વાણી આજે પણ ભક્તોમાં લોકપ્રિય છે. મેળા અને ઉજવણી. દર વર્ષે સંત પીપાજીની જયંતી પર અહીં વિશાળ મેળો ભરાય છે. ગુજરાત અને રાજસ્થાનમાંથી હજારો ભક્તો અહીં દર્શન કરવા આવે છે. ભજન, કીર્તન, સત્સંગ અને પ્રસાદનું આયોજન થાય છે. આ દિવસોમાં આખું ધામ ભક્તિમય બની જાય છે. આધુનિક સમય અને પીપાવાવ. આજના સમયમાં પીપાવાવ વિસ્તાર માત્ર ધામ માટે જ નહીં, પરંતુ પીપાવાવ પોર્ટ માટે પણ જાણીતો છે. પીપાવાવ પોર્ટ ભારતના મહત્વપૂર્ણ બંદરોમાંનો એક છે, પરંતુ આધુનિક વિકાસ વચ્ચે પણ પીપાવાવ ધામની આધ્યાત્મિક ઓળખ અખંડ છે. પ્રકૃતિ અને આધ્યાત્મિકતા. પીપાવાવ ધામનું વિશેષ આકર્ષણ છે તેનું કુદરતી સૌંદર્ય. એક બાજુ વિશાળ અરબી સમુદ્ર, બીજી બાજુ શાંતિપૂર્ણ મંદિર. સાંજના સમયે સૂર્યાસ્તનો નજારો અહીં અદ્ભુત લાગે છે. ઘણા લોકો અહીં માત્ર દર્શન માટે નહીં, પરંતુ મનની શાંતિ માટે પણ આવે છે. સમાપન. મિત્રો, પીપાવાવ ધામ માત્ર એક મંદિર નથી, તે ભક્તિ, ત્યાગ અને શાંતિનું પ્રતીક છે. સંત પીપાજી મહારાજની સાધના અને ઉપદેશો આજે પણ આપણને સદમાર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે.
જો તમને ક્યારેય અરબી સમુદ્રના કિનારે શાંતિ અને આધ્યાત્મિક અનુભવ કરવો હોય, તો એકવાર પીપાવાવ ધામની મુલાકાત જરૂર લો. જય સંત પીપાજી મહારાજ.